શું મિત્રો તમે કોઈ દિવસ કપડાં ધોવાના સાબુ ઉપર કોલગેટ નાખી છે? જો નહીં નાખી હોય તો અમારો વિડીયો જોયા પછી તમે પણ એકસો ને દસ ટકા કપડાં ધોવાના સાબુ ઉપર કોલગેટ નાખવા મળશો અને આના આપણને ઘણા બધા ફાયદા થવાના છે. તો સૌથી પહેલાં મિત્રો તમારે સાબુ લેવાનો છે અને સાબુને મિત્રો તમારે કોઈ પણ મિત્રો ખમણીની મદદથી મિત્રો તમારે કંઈક આવી રીતે સાબુને ખમણી લેવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ મિત્રો થોડો અમથો સાબુ આમાં ખમણી લેવાનો છે. સાબુ ખમણાઈ ગયા પછી મિત્રો તમારે એક ચમચી આની અંદર ખાંડ નાખવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે મિત્રો તમારે ખાંડ નાખીને મિત્રો તમારે ખાંડને મિત્રો સરખી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિત્રો તમારે ચમચી વડે કંઈક ખાંડને મિત્રો સાબુમાં નાખી અને મિત્રો મિક્સ કરી દેવાની છે. હવે ખાંડ નાખ્યા પછી મિત્રો તમારે શું કરવાનું છે? ખાંડ નાખ્યા પછી મિત્રો આપણે ઘરે જે કોલગેટ જે આપણે વપરાતી હોય મિત્રો તમે કોલગેટ આમાં થોડીક અમથી કોલગેટ તમે નાખી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે મિત્રો તમારે આમાં કોલગેટ આની અંદર નાખી દેવાની છે. હવે કોલગેટ નાખીને તમારે મિત્રો છે ને કે આ બધી વસ્તુને મિત્રો તમારે સરખી રીતે મિક્સ કરી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે કોલગેટ અને ખાંડ મિત્રો સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી કરતું રહેવાનું છે. પછી મિત્રો તમારે આની અંદર એક ચમચી તેલ નાખવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે મિત્રો આ બધી વસ્તુની અંદર એક ચમચી તેલ નાખવાનું છે અને તેલ નાખ્યા પછી પણ મિત્રો તમારે ચમચી વડે મિત્રો આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. હવે તેલ નાખ્યા પછી મિક્સ થઈ ગયા પછી મિત્રો તમારે એક ચમચી આની અંદર લોટ નાખવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે એક ચમચી આની અંદર લોટ નાખ્યો છે અને લોટ નાખીને મિત્રો તમારે ચમચી વડે મિત્રો તમારે સરખી રીતે આને પણ મિત્રો મિક્સ કરવાનું છે. જો મિત્રો સરખી રીતે ચમચી વડે મિક્સ ન થાય તો મિત્રો તમારે પણ પોતાના હાથ વડે સરખી રીતે મિક્સ કરવાનું છે. પણ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે તમને સ્પેશિયલથી thanks કહી શકીએ. તો મિત્રો પાછળના વિડીયોને thanks છે લીલાબેનને અમદાવાદથી, દક્ષાબેનને જુનાગઢથી, વિનોદભાઈને જુનાગઢથી, ઈશ્વરભાઈને લાઠીદરથી, લાલજીભાઈને સાપરથી, દિનેશભાઈને સુરતથી, રમેશભાઈને વેરાવળથી, ગણપતભાઈને પ્લાસાથી, વિનોદભાઈને સામરડીથી, ચંપાબેનને મણિનગરથી, શંભુભાઈને અમદાવાદથી, પૂનમબેનને કલોલથી, કાંતાબેનને મહેસાણાથી, જાદવભાઈને કોડીનારથી, વિનોદભાઈને ડીસાથી, અલ્પેશભાઈને ભાવનગરથી, રમીલાબેનને પાલનપુરથી, સુરેશભાઈને અમદાવાદથી, ફારૂકભાઈને થરાદથી, ઘનશ્યામભાઈને સુરેન્દ્રનગરથી, આશાબેનને અમદાવાદથી, ખુશીબેનને ધાંગધ્રાથી, ગૌતમભાઈને અમદાવાદથી, રાજુભાઈને ગારિયાધારથી, અશ્વિનભાઈને શિહોરથી, નિકિતાબેનને સુરતથી, ઘનશ્યામભાઈને વડોદરાથી, દિનેશભાઈને પીપળાથી, જયેશભાઈને વજાપુરથી, ભાવનાબેનને નડિયાદથી, અતુલભાઈને મુંબઈથી, ઉત્સવભાઈને જાફરાબાદથી, નયનાબેનને કરાડીથી, સંગીતાબેનને અમદાવાદથી, રમેશભાઈને ભાવનગર. તો મિત્રો તમારા પણ કંઈક એવી રીતે વિડીયોમાં નામ આવી શકે છે, એટલે તમારું નામ ને તમારા ગામનું તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મિત્રો આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધી. હવે મિત્રો તમારે શું કરવું? હવે મિત્રો તમારે પોતાના હાથ વડે જે આ વસ્તુને મિક્સ કરેલી છે એની મિત્રો તમારે ઝીણી ઝીણી આવી રીતે ત્રણ ચાર ગોળીઓ બનાવી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ મિત્રો કંઈક ત્રણ ચાર આવી રીતે ગોળીઓ બનાવી લેવાની છે. અને તમને એમ થતું છે કે વળી પાછો આનો ફાયદો શું છે? આનો ફાયદો મિત્રો આપણને ઘણો બધો છે અને આપણા ઘરની મિત્રો નાની મોટી મિત્રો પરેશાની પણ દૂર થઈ જવાની છે અને આપણા ઘણા બધા પૈસા પણ બચવાના છે. જેમ કે આપણે ઘરે ગરોળી આવતી હોય કે કોકરોચ આવતા હોય તો આપણે મિત્રો ઓલા સ્પ્રે લાવતા હોય છે કે અમુક એવી દવા લાવતા હોય છે, આપણા ઘણા બધા મિત્રો પૈસા એવી રીતે ખર્ચાઈ જતા હોય છે. તો મિત્રો તમારે શું કરવાનું છે કે જે મિત્રો જે આપણે ગોળી બનાવીએ છીએ, જે જગ્યાએ મિત્રો કોકરોચ આવતા હોય કે જે જગ્યાએ ગરોળી આવતી હોય એ જગ્યાએ તમારે મૂકી દેવાની અને કાયમ માટે તમારી ગરોળી કે કોકરોચ ભાગી જશે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને ફરી પાછું કહું છું કે તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.